અથવા તો ખેડૂત અથવા તો એન્ટરપ્રેન્યોર અથવા તો એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ વાળા છોકરાઓ કે જે બહાર આવીને ખેડૂતોને કહેશે કે કાકા, દાદા, મામા, આવી રીતે ખેતી કરો તો તમને રિઝલ્ટ 100% મળશે. તો આ તમને દેખાય છે, આવી રીતની સિચ્યુએશન હતી 10/10/2024. અને અમે આ બધી, આ એક વિડીયો છે, કેવી રીતે છોકરાઓને આમ ઊભું રાખીને બધું સાફ કરાવડાવ્યું. એ ત્યારે જરા કેમેરા નબળા હતા અમારા મોબાઈલના, એટલે આખા કેમેરા આખા તો નહીં દેખાય, પણ ટૂંકમાં ખેડૂતોને તો ખબર પડી જાય કે આ જમીનમાં ખેતી નહીં થાય, બરાબર ને? તો આ જે ફોટો છે એ તમે જોયો હશે શરૂઆતમાં, એ છોકરાઓ જે છે ને અંદર મહેનત કરે, અંદર ફ્લોરિંગ કરી હતી. અશોકભાઈ તો વિઝિટ કરી ચૂક્યા છે અમારે ત્યાં. અંદર આ જે દેખાય છે આ બધી ફ્લોરિંગ અમે તોડાઈ કેમ્પસની અંદર અને એમાં અમે પ્લાન્ટેશન કરાવ્યું. અને એ ઓક્ટોબર મહિનાનું ચિત્ર છે, આ ડિસેમ્બર મહિનાનું ચિત્ર છે. તો આ જે છે ને પ્રાકૃતિક ખેતીનું ઇફેક્ટ છે. અને પેલું જે ફોટો છે ને એ આ ચોમાસાનું જ છે, કે જેમાં આપણે કહીએ ને કે તમે જીવામૃતનો ઉપયોગ કરો તો શું આવે જમીનમાંથી બહાર? અળસિયા દેખાય, બરાબર? એ ક્યાંથી આવે છે? જ્યાં સિમેન્ટનું થર હતું તે આપણે તોડીને શું કર્યું છે? જીવામૃત આપ્યું અને આ લોન ચાલુ કરાવી. લોન ઊભી થઈ અમારી, એ 1.5 મહિનામાં લગભગ લોન ઊભી થઈ વ્યવસ્થિત રીતે, જેવી રીતે જોઈએ તેવી રીતે. અને આ પ્લાન્ટ સામે લગાવ્યા. આ પ્લાન્ટને કયું કહેવાય પ્લાન્ટ?
પારિજાત.
ઓઇલ વેલ. પણ એનો જે આપણે સંસ્કૃત શબ્દ છે અપરાજિતા, બરાબર? હવે એ આપણે સંસ્કૃતિને સમજવાની વાત છે. પ્રાકૃતિક ખેતી એટલે શું છે? એ ખેતી કરવાની વાત નથી, આપણે સંસ્કૃતિને સમજવાની વાત છે. અપરાજિતા કેમ કહેતો હશે? આ કૃષ્ણને ફાવે, ખાલી જય શ્રી કૃષ્ણ બોલવાથી નહીં ચાલશે. કૃષ્ણને આપણે શું શું અર્પણ કરીએ છીએ એના પાછળનું લોજિક બી સમજવાનું, એના પાછળનું સાયન્સ બી સમજવાનું, બધું સમજવાનું. અમે અમારા છોકરાઓને આ શીખવાડીએ છીએ. તો આ અપરાજિતા છે. અપરાજિતા એટલે જેના ઘરે હોય એનું પરાજય કોઈ દિવસ નહીં થાય. એ આપણી સંકલ્પના છે, એને કોઈ સિદ્ધિની જરૂર નથી. દરેક જગ્યા પ્રૂફ જ જોઈએ એવું થાય નહીં. ભગવાન છે, ભગવાન છે, બરાબર? ભૂત છે, ભૂત છે.
એવો બધા હોય પ્રશ્ન. પણ એક દાખલો આપવા માટે નેક્સ્ટ, અમારે છોકરાઓ પાસેથી આ બધું કરાવડાવ્યું. અને જે આપણે અત્યારે અતિક્રમણની વાત કરતા હતા, બહારનું નોલેજ આપણા પાસે આપણે લીધું. નો ડાઉટ, જે સારું સારું નોલેજ છે, આપણે બહુ પાછળ હતા. જે આપણે સમજો કહેતા હોય ને કે 1960માં શું થયું હતું કે ભાઈ ખાવાનું જે છે ને આપણે પાસે બહુ અનાજ બહુ તંગી પડી, દુષ્કાળ થયા, ઘણા દુષ્કાળો થયા હશે, બરાબર? કે ભાઈ જેમાં વરસાદ જ નહીં થઈ અથવા તો બહુ વરસાદ પડી ગયો, આખું પાક નિષ્ફળ ગયું. પણ એમાંથી બી આપણે કોઈ દિવસ તમે સાંભળ્યું છે કે એ સોનાની ચીડિયા કહેવાતી હતી, તો એ અત્યારની પરિસ્થિતિ શું છે? અત્યારે તો બહુ ડેવલપ્ડ છે આપણે. અત્યારે કેમ સોનાની ચીડિયા એ કેમ નહીં કહેવાતી ઇન્ડિયા અથવા તો ભારત કેમ નહીં કહેવાતું? કારણ આપણે
ચાલો, ધન્યવાદ સૌને. અને હવે આપણે પ્રસાદ માટે જઈશું.
રાજીનામું ભલે દઈ ગયો, પણ એમાં તો
તમારે ઓલા જોઈન્ટ થઈ ગયા કે કેમ?
તો મિત્રો, લાલજી દાદાના વડલે પ્રાકૃતિક ખેતીનો સેમિનાર હતી, મિટિંગ હતી. તો અમને અહીંયા ભોજન સમારંભ તરફ લાવ્યા છે અને ભોજન સમારંભ પૂરું થાય એટલે અમે અહીંથી વિદાય લેવું. તો બધા ખેડૂતો લાઇનમાં ઊભા છે અને ભોજન સમારંભ ચાલુ થઈ ગયું છે. તો વીડિયો લાઇક શેર કરી દેજો.